જામનગરમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. ભાજપના બંને ધારાસભ્ય સહિતના મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. લાલ બંગલા સર્કલ પર આવેલી પ્રતિમા ખાતે સવારથી લોકોની લાંબી કતાર જોવા મળી હતી. કોંગ્રેસના આગેવાનોએ પણ પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
હું ગિરધરભાઈ પરમાર, પ્રમુખ શ્રી મહેસુરી મેઘવાળ સમાજ, ગોવિંદ તળાવ, ખંભાળિયા. આજ રોજ સમાજ દ્વારા, અનુસૂચિત જાતિના સમાજ દ્વારા જુદા જુદા એરિયામાંથી સુંદર મજાની રેલીનું આયોજન કરવામાં આવેલ છે. તે રેલીની અંદર સ્ત્રી, પુરુષો, બાળકો, અબાલો અને બીજી ઘણી જ્ઞાતિઓ દ્વારા આમાં અમને સપોર્ટ કરવામાં આવેલ છે અને ઘણા માણસો દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવેલ છે. અને કહેવામાં આવે છે કે બાબા સાહેબ એટલે અનુસૂચિત જાતિના નેતા, પણ ખરેખર એ અનુસૂચિત જાતિના નેતા નથી, પણ આ આખા ઇન્ડિયાના નેતા છે. અને તમે જોયું હશે કે એના જેટલા સ્ટેચ્યુ છે ને એટલા કોઈના વિશ્વમાં સ્ટેચ્યુ પણ નથી. અને એકસો તેત્રીસની છે એ પણ એકસો ચુમ્માલીસની કલમ પણ એના દ્વારા જ લગાવવામાં આવેલ હતી. અને સ્ત્રીઓ માટે તેત્રીસ ટકા અનામત પણ તેના દ્વારા આપવામાં આવેલ છે. અને બેંક જે છે આરબીઆઈ, એની સ્થાપના પણ તેના દ્વારા કરવામાં આવેલ હતી. એટલે એના માટે હું એક ખાલી એટલું જ કહીશ કે તેઓ લંડનની અંદર જે એનું સ્ટેચ્યુ છે એમાં લખેલ છે નોલેજ ઓફ કન્ઝ્યુમ, બરાબર? હા, લો, બરાબર. અને બાબા સાહેબ ઉપર હું એક શેર કહીશ, કિતાબ ઉનકી એક થી, કિતાબ ઉનકી એક થી, લેકિન किताबों का ढेर था. किताब उनकी एक थी, किताबों का ढेर था. उस शेर पे मैं क्या शेर बोलूं, खुद ही एक शेर था. જય ભીમ.